વિસાવદરમાં ગરમીનો ભારે ઉકળાટ બાદ વરસાદનું આગમન. વિસાવદર શહેર તેમજ આજુબાજુના વિસ્તારોમાં ભારે ગરમીના વાતાવરણ બાદ અચાનક વરસાદનું આગમન થયું હતું. આજે સવારથી ભારે ગરમીના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આજે બપોર પછી લગભગ બે વાગ્યા પછી ઉકળાટ વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. આ વિસ્તારમાં થોડા દિવસોથી વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે ખેતીની જમીનમાં તૈયાર થઈ રહેલો પાક નિષ્ફળ જવાની હવે પૂરી સંભાવના છે, ત્યારે આ લોકો ખૂબ જ ચિંતિત જોવા મળી રહ્યા છે. આવી રીતે થોડા સમયથી વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં આખો મોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે તંત્રએ ખરેખર જમીનના પાકે જે છે તેની નુકસાની માટે ખરેખર વિચારવું જોઈએ.